પુરુષોત્તમ મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય. ઘર સભાની વાત આવે ત્યાં જ બધા પ્રશ્નો ઊભા થાય છે. સત્સંગ કરવાની વાત આવે ત્યાં જ બધા પ્રશ્નો ઊભા થાય છે. મંદિરે જવું હોય તો જ બધા પ્રશ્નો ઊભા થાય છે. ભજન કરવું હોય એમાં બધા પ્રશ્નો ઊભા થાય છે. આ બધા પ્રશ્નો છે એ આમ જ થાય છે, બીજા કશામાં જ થતા નથી. બધું તમે દુનિયાનું માલો, ખાઓ, પીઓ, હરો ફરો, એમાં કોઈ પ્રશ્ન નડતા જ નથી. સિનેમામાં જાઓ, નાટકમાં જાઓ, ટીવીમાં બેસો, એ પ્રશ્નો કોઈ નડતા નથી કે ઘરમાં ક્લેશ છે, ભાઈ આમ બોલે છે, છોકરો આમ બોલે છે, ધંધામાં ટાઈમ નથી, નોકરીમાં ટાઈમ નથી, બિઝનેસ કરવાની વાત છે, આ બધામાં કોઈ પ્રશ્નો નડતા નથી. આમાં જ પ્રશ્નો નડે કે સ્વામી કે જીવ છે એ આ વાતમાં જ અટકે છે. આ જીવ છે એ ગુણાતીત સ્વામી વાત પહેલાં લખી છે કે આ ભગવાનના ભજન કરવામાં જીવ અટકે છે, બાકી બધે જ તમારે ફ્રી ફ્રી જ છે બધી રીતે, ત્યાં કોઈ અટકતો નથી કે ઓ ચાલો ટિકિટ આવી છે, આવી છે, ચાલો, ત્યાં પછી તમારો ટાઈમ ક્યાં ગયો? તરત જ પેલો આવ્યો હોય ને કે ના તમે તમારી માટે ટિકિટ લઈને આવ્યો છું સિનેમાની, જલસો જોવાની, તરત તરત ડિસ્કો જોવામાં તો આ ટિકિટ છે, ચાલો ડિસ્કો જોઈ લે, તો ટાઈમ બધો ક્યાં ગયો તે ઘડી? આ વાત આવીને તરત ઊભા થયા. એમ આપણે બધાની અંદર આપણે બધા જ નવરા જ છીએ અને કામ કરીએ છીએ. એને આની અંદર થાય છે કે આપણે નવરા નથી ને બધું નથી, પણ એ આપણું એક અજ્ઞાન છે, આપણી બુદ્ધિની જડતા છે, આપણે આપણા પ્રશ્નો ઉકેલી શકતા નથી, એટલે કરીને આ બધા વિચારો આવે છે. આ બધા વિચારો કેવા છે કે એ આપણા જીવને અજ્ઞાન દશામાં લઈ જાય આ વિચારો. એટલે એ વિચારો જ્યાં સુધી આપણને હોય ત્યાં સુધી થાય એ વસ્તુ છે. અને એ જાતની બધી વાત કરી, સભામાં આમ છે તેમ છે. અમારા ડૉક્ટર સાહેબ કહ્યું કે ભાઈ ટેલિફોન આવે શું કરવું? ડૉક્ટરને તો આવે ને ટેલિફોન બધા, એટલે ટેલિફોન આવે પણ રાત્રે ટેલિફોન ક્યાં મૂકીને સૂઈ જાવ છો? ઊંઘ ના બગડે એને માટે ટેલિફોનની રિસીવ નીચે મૂકી દે, ઊંઘને ના બગડે એટલા માટે લો. તો પછી આ સત્સંગની અંદર ટેલિફોન એને મૂકતા શું વાર લાગે છે? મૂકી દો નીચે કલાક, એમાં કંઈ વાર લાગે છે? તે ઘડી ઊંઘ ના બગડે એને માટે આખી 12 કલાક સુધી રિસીવરને નીચે મૂકી રાખે. તે ઘડી અર્જન્ટ ટેલિફોન આવે શું કરે? કંઈ ઉઠતા નથી, કારણ ઊંઘ બગડે, ભલે સવારે કરજે. આમ થાય આપણે આપણા કામમાં કોઈ બીજા બેઠા હોય અને આજ કોઈ ટેલિફોન આવે તો એ કંઈક અમને પછી કરજે, અડધો કલાક પછી, અમને હું બીજી છું, મિટિંગમાં છું. ત્યારે એ બધું જ્યાં મિટિંગ કામ કરતા હોય તો અડધો કલાક નીચે મૂકતા વાર શું લાગે?
એટલે આવું બધું આ તો પોતાના એક શંકાઓને કે આવું હોય તો આમ થાય, કશું થતું નથી. બીજા બધા કામ જો કરી શકતા હોય આપણે તો ઘર સભાની અંદર કે સત્સંગ સભાની અંદર કે સત્સંગના કાર્યમાં એ કશું નડતું નથી. આપણે ધારીએ તો બધું એનું નિરાકરણ પણ આવી જાય છે, સોલ્યુશન પણ આવી જાય છે અને કામ પણ થઈ જાય છે. પણ એ બધા પ્રશ્નો બીજા આપણે ઉકેલી શકીએ છીએ, પણ આની અંદર આપણને મુશ્કેલી થાય છે કે આમ થશે તેમ થશે. એ એક આપણી વસ્તુ છે. એટલે ખરેખર સ્વામી કહે છે આ જીવ છે એ અહીંયા ભગવાન ભજવાને માટે અટકે છે, બાકી બીજા કોઈમાં અટકતો નથી. એને બધું મોરવું, ફરવું, હરવું, જવું, બધું દુનિયામાં ગમે ત્યાં જવું એ બધું મૂકીને જઈએ છીએ. આપણા ગમે એવા ઘરના પ્રશ્નો બીજું ત્રીજું હોય તો થઈ જાય છે. એટલે એ સમજૂતી એકબીજાની જેમ કરીને ઘર ચલાવીએ છીએ, એ બધી રીતે આપણું થાય છે. એ માની અંદર પણ આપણે એકબીજાની સમજૂતી કરી ધીરે ધીરે થાય. સત્સંગ વસ્તુ એવી છે કે એકદમ કોઈને થતી નથી, એ ધીરે ધીરે થાય છે. એકબીજાના હેત પ્રીત હેત પ્રીત જેમ થતી જાય એમ બધું કાર્ય થાય છે. પણ સ્વામી કહે છે આ વસ્તુનું આપણે મહત્ત્વ સમજાયું નથી, એટલે પછી આપણને એનો વિચાર આવે છે કે આ થાય તે થાય. એટલે એવી બધી વસ્તુના પ્રશ્નો છે એ તો રહ્યા જ કરવાના છે. સ્વામી કે આ સંસાર છે એટલે પ્રશ્નો છે જ, પ્રશ્નો નથી એવું નથી, આદિ અનાદિથી છે. દુઃખ છે પણ આદિ અનાદિથી ચાલ્યું આવે, બધા ભગવાનના અવતારો થયા તો પણ એ દુઃખની અંદરથી જે સહનશીલતા, દુઃખની અંદર જે શાંતિ, એવું જે જ્ઞાન એ આપણને મળે છે. બાકી દુઃખો છે, દુઃખો છે, આવવાના છે, પણ એ દુઃખોને કેમ કરીને નિવારણ કરીને એની સહનશક્તિ શીખવી એ આ જ્ઞાન આપશે. એ પછી ધંધો નહીં આપે કે બીજા માણસો નહીં આપે કે બીજી કોઈ ક્રિયાઓથી નહીં આવે, એની અંદર જ્ઞાનની જરૂર પડશે જ. જે જ્ઞાન આપણને આત્મા પરમાત્માનું આપ્યું છે, ગીતાએ આપ્યું છે, ભાગવત ગીતા, બધા જે ગ્રંથો છે, શ્રીજી મહારાજે પણ આપણને આ જ્ઞાન આપ્યું છે. એ જ્ઞાન છે એ જ નિરાકરણનું કારણ છે. એટલા માટે સભા, કે સભાની અંદર આપણને જ્ઞાન થાય, એટલા માટે આ બધી વસ્તુ આપણે કરવાની છે. અને એ જ્ઞાન થશે તો જ સ્વામી કે શાંતિ રહેશે. જ્ઞાન વગર શાંતિ છે નહીં. એટલે જ્ઞાન આપણને આત્મા અને પરમાત્માનું, આ દેહને આપનું જ્ઞાન છે એટલે એમાં અશાંતિ છે જ, કારણ દેહ છે દુઃખનું કારણ છે, એનું જ્ઞાન તમને થયું એટલે પછી આ બધી વસ્તુ થવાની છે. એટલે એ જ્ઞાન કામ નથી થતું. એની અંદર તો આપણને અશાંતિ રહે, કોઈ કહી જાય, બોલી જાય એટલે આપણને જરા દુઃખ થઈ જાય અને આપણને આ મુશ્કેલી થઈ જાય કે મને કહ્યું, ફલાણે કહ્યું, વિજ્ઞાન કહ્યું. જો જ્ઞાન હોય કે ભલે હું આત્મા છું, મને બોલ્યો તોય શું, તરત શાંતિ, એમાં કંઈ બીજું જ ના આવે, ક્રોધે ના થાય, ઈર્ષા થાય, માને ના આવે. અને પેલો તરત ક્રોધ થાય, તું મને કહેનાર કોણ, તું મને કેમ બોલ્યો, એકદમ ક્રોધ થયો, મારામારી થઈ, જેલ થઈને જેલમાં સળિયા ભેગા થઈ ગયા. એટલે એ દેહ ભાવની અંદર આપણને માન છે, ઈર્ષા છે, ક્રોધ છે, લોભ છે, મોહ છે, આ બધી વસ્તુઓ પડી છે. એ વસ્તુને લઈને આપણે ગમે એટલું કરીએ તોય, ગમે એટલા સોનાના બંગલામાં રહો ને તોય અશાંતિ છે, ગમે એમાં તમે રહો તોય અશાંતિ છે. કારણ કે એ જ્ઞાન વગર શાંતિ નહીં થાય. એટલે મોટા સોના કે આપણે પૈસા છે તો સારો પલંગ બનાવી દઈશું, ફર્સ્ટ ક્લાસ મસરૂનું ગાળ્યું, બધું એની અંદર પાથરીને, પણ ઊંઘ આવી કોઈ તમારા હાથમાં છે? લાખ રૂપિયાનો પલંગ તમે બનાવ્યો, ગાદલું ખૂબ, પણ ઊંઘ આવી એ એ ભગવાનના હાથની વાત છે. એટલે એ જો આપણને ભગવાન લાવશે ઊંઘ તો જ આવશે, નકર આખી રાત આટો રાત કરો ને એની અંદર ઊંઘ જ નહીં આવે. ગોળીઓ ખાવ ને 10-12 ઊંઘની તોય પણ નહીં આવે. એ સ્વામી કે ઊંઘમાં જવું એ ભગવાનની ઈચ્છા છે, ઊંઘમાંથી જાગવું પણ ભગવાનની ઈચ્છા છે. એટલે આપણા પ્રયત્નો કોઈ કામ નથી થતા, ભગવાનની આજ્ઞા મુજબ જે પ્રયત્નો કરીએ આપણને કામ કરશે. એમના આદેશ મુજબ આપણું જીવન થશે, એમાંથી સુખ ને શાંતિ આવશે, બાકી નહીં આવે. એટલે સ્વામી કહે છે કે આ બધી વસ્તુ આપણી પાસે હશે, પૈસા હશે, ટકા હશે, બધું હશે, પણ છતાં જો જ્ઞાન નહીં હોય તો એ બધું કંઈ કામ નહીં આવે. મુશ્કેલી વખત કામ નહીં આવે. તે ઘડી ગમે એટલું આપણી પાસે હોય તોય પણ એ ઘડી અશાંતિ ઊભી થશે તો અશાંતિ એનીમાંથી શાંતિ લાવવા માટે આ જ્ઞાન છે. એ કારણ કરવા માટે આ મંદિરો છે, katha વાર્તા છે, ભજન છે, કીર્તન છે, એ જ આપણને કામ આવશે. એમાંથી આપણો મોહ, મમતા, આસક્તિ, માન, ઈર્ષા, ક્રોધ બધું નષ્ટ થશે. કારણ કે મૂળ કારણ તો એ છે, દેહની અંદર આ બધી વસ્તુ રહેલી છે, એ આપણને ઉદ્વેગનું, અશાંતિનું કારણ છે. આપણી પાસે બધું કુટુંબ છે, પરિવાર છે, બધું છે, પણ એ કંઈ એનું નિરાકરણ કોઈ લાવી શકતા નથી. પૈસા નિરાકરણ લાવી શકતા નથી, સત્તાઓ નિરાકરણ લાવી શકતી નથી. એક જ છે કે ભગવાન, સંત. આ બે વસ્તુ જ એવું કંઈક આપણને જ્ઞાન આપે છે કે જેથી કરીને આપણામાંથી દેહભાવ ટળીને શુદ્ધ આત્માભાવ બને છે. તેને કરીને પછી તમને કોઈ પણ વસ્તુ આવે તોય વાંધો નહીં. આ બધી વસ્તુ મળી હોય અને લાખો રૂપિયા આવ્યા, લાખો કદાચ કોઈ વખત જતા રહ્યા, કરોડપતિમાંથી રોડપતિ થઈ જાય તો એને કંઈ વાંધો આવે નહીં. બહુ સારું, ભગવાનની ઈચ્છાથી આવ્યું હતું ને પાછું ચાલ્યું ગયું, આવ્યું હતું ને ચાલ્યું ગયું. એમાં કંઈ આપણે આવ્યા ત્યારે કંઈ લઈને આવ્યા નથી, જઈશું ત્યારે લઈ જવાનું નથી. જો આ જ્ઞાન હોય તો શાંતિ રહે. તો કે મારું જતું રહ્યું કે મેં આ પૈસા કમાયો હતો, મારો આ બંગલો હતો, મારું આ બધું બધું વસ્તુ કુટુંબ હતું, ફલાણું હતું, અત્યારે આ બધું કુટુંબ જાપાનમાં જતું રહ્યું. હવે શું કે આપણે ઝાલી રાખ્યું એને? આપણે ઝાલી રાખ્યું ખરું? કુટુંબ બધું કેટલું બિચારા માણસો જતા રહ્યા ધરતીકંપની અંદર. એટલે એ આપણું કશું જ નથી, આપણું રહેવાનું પણ નથી. પણ છતાં આપણને એમ થાય કે મારું જતું રહ્યું. પણ મારું તમારું હતું ને જન્મ્યા ત્યારે કંઈ લાયા હતા? એટલું જ તમે સમજો તો વાંધો ના આવે. આ બધી વસ્તુનો પ્રશ્નો આવે તો એનું નિરાકરણ થઈ જાય કે હતું જ નહીં, બસ એકલા ભજન કરો, એમાં કંઈ વાંધો નથી. ઘરનો ના બેસે તો તમે એકલા બેસીને કરો, બીજા પ્રશ્નો રવા દો. ઘરનો આ નથી, પેલો ઠેકનો છે, નોકરીના વિચારો, ડીકના, આ બધા મૂકી દો, તમે એકલા બેસો. તમને પોતાને જો વાત સમજાઈ છે કે આમાંથી ખરેખર વસ્તુ સાચી છે તો તમે એકલા બેસો. તમે એકલા બેસો તો પછી લાખો ભેગા થશે. તમારી શ્રદ્ધાને તમને પોતાને વિશ્વાસ હશે હું જે કરી રહ્યો છે બરોબર છે, સાચું છે, તો એક દાડો બધા લાખો ભેગા થશે. જો કે મહારાજ પોતે એકલા, પણ લાખો માણસ ભેગા થયા કે ના થયા? આપણા જે ભક્તો મહાન આચાર્યો જે થઈ ગયા છે એકલા જ હતા. એમને ધાર્યું કે આ વસ્તુ મારી સાચી છે, હું કરું છે. શાસ્ત્રીમાનો સિદ્ધાંત અક્ષરને પુરુષોત્તમનો સાચો હતો એ પોલે સમજ્યા. એમને પોતાને દ્રઢ થયું હતું તો અનેક વિકટો સંકટો સહન કરીને પણ આ જ્ઞાન પ્રત આજે લાખો માણસ બેઠા આમાં બેઠા કે નથી બેઠા?
એક જ વસ્તુ છે, પોતાને પોતાનો વિશ્વાસ નથી, પોતાની જાતનો વિશ્વાસ નથી કે મારી જાત મને શું કરશે, આપણે પોતાનો વિશ્વાસ નથી. એટલે આ વાતનો પોતાનો જે વિશ્વાસ છે, ઘર સભામાંથી સારું થવાનું છે એટલી દ્રઢતા રાખો તો બધું આજ નહીં તો કાલે થશે. સમય લાગે પણ થશે ખરું. તમે કરશો તો એની અંદરથી કાલે બીજા સમજતા થશે, બીજા 5 થશે, 5ના 10 થશે. પણ પોતાનો નિશ્ચય દ્રઢતા પેલી જોઈએ. દ્રઢતા જોઈને મદદ કરે મોરારી. આપણે કોઈ પણ કાર્ય તમે લો એમાં પહેલી પોતાની જો દ્રઢતા હશે તો એ કાર્ય આગળ વધશે, બાકી આગળ કાર્ય વધી શકે નહીં.